નમસ્કાર હું છું આપના સાથે ઈશા આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય અંકલેશ્વર રેલવે સ્ટેશનના સર્વાંગી બ્યુટીફિકેશન ની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે અંકલેશ્વર જેસીઆઈ સંસ્થા દ્વારા પ્રવેશ દ્વાર ઉપર ક્લોક ટાવરનું અનુદાન આપવામાં આવ્યું છે જેનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના અધિકારી પંચાલ કુશલ ઓઝા ના ઝોન પ્રમુખ નેહા મોદી એઆઈએ ના સેક્રેટરી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે જેસીઆઈ અંકલેશ્વરના આંગણે આવવાનો મોકો મળ્યો છે એટલે કે મારા ઘરમાં ફ્રેન્ડ આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જેસીઆઈ અંકલેશ્વરે ક્લોક ટાવરનું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ જેસીઆઈ અંગલેશ શર્મા આવી રીતે ઇવેન્ટ થઈ છે ઈવન ગુજરાતમાં પણ ક્લોક ટાવર્સ બહુ ઓછા થયા છે જેસીઆઈસમાં સો કન્ગ્રેચ્યુલેશન પ્રેસિડન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમના દરેક દરેક મેમ્બર જેમણે ખૂબ મહેનત કરી અને થેન્ક યુ રેલવે સ્ટેશનના દરેક દરેક મેમ્બર્સ ઓન જેમણે ખૂબ સપોર્ટ કર્યો થેન્ક યુ एवरीवन જય હિન્દ જય જેસી આજ રોજ જેસીઆઈ એ ક્લોક ટાવર નું ઇન્સ્ટોલેશન એઝ વેલ એસ ઇનોગરેશન કરવામાં આવ્યું છે તે બદલ હું જેસીઆઈ ખૂબ ખૂબ આભાર માનું છું આ ક્લોક ટાવર અંકલેશ્વર સ્ટેશન કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે તેની બ્યુટીફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે